નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે 19/10/2025, રવિવારનો દિવસ છે. મારી પોતાની વાડીએ વટાણાના પાકનું વાવેતર આજથી શરૂ કરી દીધું છે. મગફળી ધીમે ધીમે નીકળતી જાય છે એમ પાછળ વાવેતર કરવાનું ધીમે ધીમે શરૂ કરી દીધું છે. કેમ કે પાછતરા પાણીની સમસ્યા વરીએ, પાણી ઓછા, પાણી ઘટે, એના કારણે થોડુંક 10 કે 15 દિવસ વહેલું વાવેતર કરી દીધું છે. તો તમને ચોક્કસથી બતાવવાની કોશિશ કરીશ કે વટાણાની અંદર આપણે જે બિયારણ પસંદગી કરેલું છે, નજીકથી આવીને બતાવવાની કોશિશ કરજો. એ જે છે શ્રીનાથનું ગુજરાત 18, જે આ બિયારણ તમને બતાવવાની કોશિશ કરીશ. આની અંદર આપણે એવરગોલ અને ગોચો આ બેનો પટ આપેલો છે. અને ખાતરની જો વાત કરીએ ખાતરની, તો એસએસપી સિંગલ સુપર દાણાદાર, એની સાથે આપણે આપેલું છે સલાનેક્સ. સલાનેક્સની અંદર સલ્ફર 70% આવી જાય અને ઝીંક આવી જાય છે 8%. આ બેનું કોમ્બિનેશન કરેલું છે. બે મિક્સ કરી અને આપણે વાવેતર કરી રહ્યા છીએ. મિત્રો, તમને લાઈવ બતાવવાની કોશિશ કરીશ, કેમ કે આપણે હાથે જ વાવેતર કરીએ છીએ, એટલે મારા પપ્પા વાવેતર કરે છે, પણ આજે રવિવારનો દિવસ છે તો આપણે થોડુંક મદદ કરીએ, હેલ્પ કરીએ, વાવેતર કરીએ. તમને બતાવવાની કોશિશ કરશું મિત્રો, તો જોતા જોડાઈ રહેજો આપણી ચેનલમાં. તો.
મિત્રો, આપણી ચેનલ સાથે જોડાયેલા જ રહેજો. આપણી ચેનલ જે છે ખેતીની વાત મારું ગુજરાત, અવનવી ખેતીલક્ષી માહિતી આપણે ખેડૂત મિત્રોને વિડીયોના માધ્યમથી રોજબરોજ આપતા જ રહીએ છીએ મિત્રો. તો ચોક્કસથી તમે પણ સુધારિત બીજનું વાવેતર હવે ધીમે ધીમે શરૂ કરી દેજો મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.